વાવ, મોલમાં આવી તો મને કેટલી મસ્ત મસ્ત વસ્તુ ચડી છે. આપણે લઈને બી હવે એસી નો પવન ખાવાની બહુ મજા આવી ગઈ અને આમ જો એટલાનું થયું છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં નથી. તો તમારું બધાનું અમારા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો અમારે જવાનું હતું બગદાણા, બગદાણા જવાનું હાવ કેન્સલ રહ્યું છે, એટલે અશ્વિન મારા માથે ગુસ્સો કરે છે આજે તો બહુ.
ગુસ્સો જ કરે ને. કાલે એમ કીધું હતું કે આપણે બગદાણા જવું છે ને આજ કેન્સલ કરી નાખ્યું, બોલો. તો ગુસ્સો ન કરે તો કરે હું?
તો કંઈક મજા હોય તોય તે, ન હોય તોય તે, બસ જાવું એટલે જાવું જ તે.
એટલે એનું કારણ છે કે આપણે છે ને દક્ષાને છે ને તાવ આવી ગયો છે, એટલે આપણે બગદાણા જવાનું કેન્સલ રાખ્યું કા.
એટલે તાવ આવી ગયો, કારણ કે મને ગળું બળે છે ને થોડું કળતર ભરાઈ ગયું એવું થાય છે મને. બહુ તો તાવ નથી આવી ગયો, બધાને ખબર જ છે મારે મોઢું જોતા તાવ નથી આવ્યો એમ. આમ કળતર ભરાઈ ગયું છે ને ગળું બહુ જ બળે છે, એટલા માટે આપણે બગદાણા જવાનું કેન્સલ રહી ગયું.
હા
આપણે થોડાક ટાઈમમાં, ટૂંક સમયમાં જ આપણે બગદાણા જઈશું. અને અત્યારે તો અમે જઈએ છીએ પાલીતાણા દવાખાને, હોસ્પિટલે.
હા હા, આપણે છે ને દક્ષાને છે ને બે બાટલા ચડાવી દેવાના છે, અને એવું લાગે ને તો ઇન્જેક્શન એ દેવરાઈ દેવા છે, એટલે તાવ ભાગી જાય કા.
પછી જાવ ને લખન કોટા, મારે કાંઈ ઇન્જેક્શન નથી દેવું હોય.
લે
એક હાવ પતલી થઈ ગઈ ને જો કઈ ખવડાવતા જ નથી, હાવ પતલી થઈ ગઈ ને પેલા કરતા. બધા જરૂર કમેન્ટ કરીને કહેજો. આપણો વારો આવી ગયો છે દવાખાને આવવાનો અને દવા પણ લઈ લીધી છે. મારો વારો આવી ગયો અને ઓ my God, મને કેટલી દવા આપી આમ જો.
ઓછી આપી હું
એક વાર પીવાની બહુ આળસુ છું અને મને આટલી બધી દવા આપી આમ જો. આ 1, 2, 3 અને 4.
એને છે ને ચાર દવા આપી દીધી. મેં ડૉક્ટર સાહેબને કીધું હતું કે ઇન્જેક્શન આપજો એટલે એક ભેગું સારું થઈ જાય, પણ ડૉક્ટર કે ઇન્જેક્શન દેવાની જરૂર નથી, આ ચાર ટીકડા પી લો એટલે સારું થઈ જાય. હા,
સાચી વાત છે, કવડો મોટો કેસ કાઢી દીધો એમાં તો કા.
તો મોટો જબર કેસ કાઢ્યો ને, તો મને તો એમ કે 2-3 દી રોકાણ થાય, બાટલા બાટલા ચડાવવા પડશે.
તો એ હું સારું દાખલ કરી દીધો તો કામ તો ન કરવું પડે જ મારે.
વાહ ભાઈ વાહ, કામસોર
સારું હાલો, એક બદામ શેક પાઈ દો
જવું છે બદામ શેક પીવા.
તો તાવ ઉતરી જાય, ટીકડા પીવા નહીં. અમે રોડ ઉપર નીકળ્યા એટલે થોડાક હાલ્યા તા બંસી મોલ આવ્યો આમ જો.
કેવો મસ્ત મજાનો છે કા બંસરી મોલ. હે
હા, તો અશ્વિનને મેં કીધું હું કોઈ દિવસ મોલમાં, પાલીતાણા મોલમાં કોઈ દી ગઈ નથી અને કોઈ દી જોયો નથી, આજ તો લઈ જાઓ. તે અશ્વિન કે હાલ ને લઈ જાઓ, પણ કઈ વસ્તુ નહીં લઈ દઉં, એવા તો પોચેલા છે.
તે ખાલી દેખાડવા પૂરતો લઈ જાવ, પણ પૈસા આપણા ખિસ્સામાં નથી, તારે ફરવા જવું હોય તો લઈ જાવ ને.
ના, મારે તો આજે બંસી મોલમાં જવાનું છે, તમારે આ પાડવી તો આ પાડો, ના પાડવી તો ના પાડો. એ વાવ, મોલમાં આવી તો મને કેટલી મસ્ત મસ્ત વસ્તુ ચડી છે.
કોઈ દી જોયું આવું? જોયું કોઈ દી?
હું કીધું છો તમારો જીવ હોય પડવા મળ્યો છે, કેટલું મસ્ત મસ્ત વસ્તુ છે અહીંયા તો.
જો હા, મસ્તી મજાનો મોલ છે. અને કઈ
અરે વાવ, મેગી.
આમ જો બધા અથાણા ને કેટલું મસ્ત છે.
લઈ લે ને મારા હાટુ.
ચોસ જો તો આપણે લઈને બી હવે એસી નો પવન ખાવાની બહુ મજા આવી ગઈ. આમ જો એટલાનું થયું છે.
આ કેટલાને જો 68 રૂપિયાનું છે. જો આ ગોપાલના પાપડ 23 રૂપિયાના અને ખારી મોટી 45 રૂપિયાની, કેટલું મોંઘું.
આમ તો પાછું મોંઘું પડે કા.
તો
હા, અને આપણે ખારી ને એવું છે એ બધું ઘરે જઈને બતાવશું હે ને.
હા, આપણે ખારી ગમે ત્યાં લેવા જવું હોય ને તો 10 વાળા 30 રૂપિયાનું પેકેટ આવે અને પાપડનું 10 રૂપિયાનું પેકેટ આવે ગોપાલનું. આપણે કેટલું મોંઘું પડ્યું, ખોટે ખોટી લઈ ગઈ મને મોલમાં.
હવે કોઈ દી મોલમાં નથી જાવ, હવે હિમાલયા મોલમાં નથી જાવ ભાવનગર ના કા.
આપણે મોલમાંથી વી આવ્યા અને અત્યારે જો રસ પીવા ઉભા રહ્યા છીએ. અને પરાઈને કીધું કે મારે રસ પીવો છે એટલે ઊભા રહી ગયા.
દૂધ કોલ્ડ ડ્રિંક ની દુકાન તો બને હતી, બાકી રસ્તો પીવો જ પડે. પાલીતાણાથી ખાલી ટકો તો કદી ખાવાનો જ નહીં.
હા, આપણે પાટણા આવ્યા ને દૂધ કોલ્ડ્રિંકની દુકાન બંધ હતી એટલે રસ પીવા રહી ગયા. અને આયુષભાઈ આપણે છે ઘેર એટલે એના માટે આપણે લેતા જાવ.
તો આપણે ઘરે પહોંચીને કરિયાવર પાથરી દીધો. હું હું લાવ્યા, હું હું નહીં, કઈ ભૂલાઈ નથી ગયું ને એમ કા.
હા, મને 1000 રૂપિયાનો ડામ અડાડી દીધો કા.
હાચી વાત છે. ઈ તો ગાય ગા આવે એટલે નકર 2000 નો અડી જાય. જો આપણે મેં કીધું ને ઘરે જઈને બતાવીશ મોલ નું વસ્તુ, તો મોલ માંથી ખાલી આ બે જ લાવ્યા અમે, આ એક ખારી અને એક આ પાપડ.
જો આ 25 રૂપિયાનો પાપડ અને આ ખારી કેટલા લખ્યા હતા?
શું ખબર
હા, 45 રૂપિયાની ખારી, કેટલું મોંઘું કા.
ઠીક. પછી આ કાળી ધરાક લાવી તો તડક્યા પડે ને એટલે ખવાય કા પલાળી.
હા, ઠંડી.
ઈ પછી આ તકમરિયા બધું ટાઢું ટાઢું જ ખાવાનું છે. આમાં જો શેરડીનો રસ છે.
વાહ,
પછી કેરી લાવી છે ને, ક્યાં ગઈ કેરી?
એ તો આયુષભાઈ માટે લાવ્યા ને, તું ન ખાઈ જતી હો.
આયા રહી કેરી. ઈ કઈ બધી નહીં ખાઈ જાય જો, કે મસ્ત છે.
મારી જેવી
બધા જોહે ને તા પાણી આવી જાય એવી કેરી છે જો.
સારી છે કેસર.
કેસર આમાં બધી ઘણી વસ્તુ લાવી છે, મેગી
હા, મારે હાટું.
બધું તમારે હાટું જ લાવી, અમારે હાટું ક્યાં હું કઈ લાવી જ ન.
હા, મારું બહુ ધ્યાન રાખે નહીં તું.
હા હા, બહુ ધ્યાન રાખો. તમારે હાટું આ લાવી, મરસા ખવાય તમારે.
એ તો તને ભાવે તીખું, હું ક્યાં તીખું ખાવ.
તમારે હાટું જો એક આ લાવી.
કોલગેટ તાર દાંત સાફ નથી એટલે લઈએ ને.
બધાને ખબર જ છે મારા દાંત કેવા છે ને તમારા દાંત કેવા છે.
આ જો કેવા બતાય, જો તો બતાય તો જો હાથી દાંત જેવા.
સાચી વાત છે.
હવે કઈ લાવ્યું છે?
ના ના, હવે બધું બકાલું છે.
સાંજના વાગી ગયા છે 4 અને આપણે બનાવી નાખી છે મસ્ત મજાની ચા અને ખારી બંને લઈને આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. અને આ મેડમ જો આમ જો સૂતી છે હજી, બોલો. અને એને આજ મજા નહોતી કે નહીં, એટલે આપણે એને જગાડી નહીં અને આપણે હાથે ચા બનાવી નાખી.
The next day.
હાલો મિત્રો, તો કેમ છો બધા મજામાં ને? અને હું પણ મજામાં છું. અને આજે થઈ ગયો છે આપણે બીજો દિવસ, કેમ કે કાલે આપણે હતા થોવાઈ અને ત્યાંથી મારા પપ્પાનો ફોન આવ્યો કે તું અહીંયા આવ્યો, આપણે સિમેન્ટ ને રેતી ને એવું બધું લેવા જવાનું છે અને આપણું દાદરાનું કામ જે અધૂરું હતું ને એ ચાલુ કરવાનું છે. એટલે કાલે સાંજના હું પછી ત્યાંથી વી આવ્યો અને વ્લોગ બનાવવાનો કાંઈ ટાઈમ રહ્યો નહીં, કેમ કે સિમેન્ટ રેતી ને એવું બધું લેવા જવાનું હતું. હવે લઈને સાંજે આવીને આપણે સૂઈ ગયા. અને આજે થઈ ગયો બીજો દિવસ. હવે બીજા દિવસમાં આપણે કામ ચાલુ થઈ ગયું છે અને દાદરાનું કામ હાલે છે અત્યારે. જો તમને બતાવું, ઓલા પણ કારીગર કામ કરે છે અને આપણે અહીંયા આવ્યા છે એ ઉપર. હવે દાદરાનું કામ આજ લગભગ 2 દિવસમાં પૂરું થાય. અને દક્ષા તો હજી નૈયા નૈયા છે, એ તો કાંઈ આવી નથી, કેમ કે આપણે ખાલી ત્યાં આટો મારવા ગયા હતા. અને હજી મેં એને કીધું કે તારે આવવું નથી, તે કે ના ના મારે 2 દિવસ રોકાવું છે. તો હું કહું સારું હાલને રોકાઈ જતું 2 દિવસ. પછી આપણે એને મેકીને આવતા રહ્યા પાલીતાણા, અને પાલીતાણા સિમેન્ટની 3 ઠેલીઓ નખાવી અને ત્યાંથી કામ બામ પતાવીને પછી આવ્યા પાછા ઘેરે. અને પછી ઘેરે આવીને પછી આપણે નિરાંતે સૂતા, સૂઈ ગયો એટલે પછી હાલ પડી ગઈ ને પછી કાંઈ આપણે વ્લોગ ઉતાર્યો જ નહીં. પછી આપણે બગદાણા અને કોટડા ને એવું બધું જવાનું હતું, એનો પ્લાન એ આપણે કેન્સલ રહ્યો, કેમ કે આ ઘરનું કામ ચાલુ કર્યું એટલે આપણે પછી કંઈ જવાય તો નહીં. હવે આ કામ પૂરું થાય પછી જવાનું થાય. અને તેમ બધા એમ કહેતા હશે કે આવડા નકરા ફાંકા જ મારે, કે દોના કહે છે જવું છે જવું છે પણ જાતા નથી. પણ અમારે એવું થાય છે કાંઈક ને કાંઈક કામ જ આવી જાય, કામ જ આવી જાય. હવે આવી રીતના આપણે હલવાના છે. તો સારું હાલો, તો હવે છે ને આપણે અહીં વિડીયો તો પૂરો કરીશું, કેમ કે આજ મારે છે ને કામ છે અને વ્લોગ બનાવવાનો ટાઈમ તો જરાય મળતો જ નથી. તો અત્યારે હું થોડોક ફ્રી થયો ને એટલે ઉપર આવીને વ્લોગ ચાલુ કરી દીધો. અને હવે આ જો વ્લોગ બનાવવાનો મોકો મળશે તો ઉતારીશ, તો કાલ વ્લોગ આવશે, નકર જ્યાં દાદાનું કામ પૂરું નહીં થાય ને ત્યાં સુધી આપણે વ્લોગ લગભગ તો બને તો બનાવશું. કોશિશ તો હું પૂરી કરીશ તમને વ્લોગ આપવાની, પણ નકર હવે તો ટાઈમ નહીં મળે તો તમે 2 દિવસ સુધી અમે વાટે રહેજો વિડીયોની, કેમ કે તમારે 2 દિવસ સુધી વાટે રહેવું પડશે. તો કાંઈ નહીં, સારું હાલો, તો હવે આપણે આ વિડીયો એન્ડ કરીશું. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, ટાટા અને બાય બાય.